રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વિવિધ વિસ્તારોમાં ખાડા ખબડા રખડતા ઢોરની નગરી ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે તેવા લખાણ કરેલ બેનરો લગાવવામાં આવ્યા છે ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ દ્વારા તાલુકાના સરદાર ચોક અને સાહજી કોમ્પ્લેક્સ નજીક એક પ્રશાંત પેટ્રોલ પંપ નજીક આમ ત્રણ વિસ્તારમાં બેનરો લગાવવામાં આવેલ છે ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ખાડાઓ બિસ્માર રસ્તાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોય તો શહેરના વિવિધ વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ વધી જવા પામ્યો છે ત્યારે આ સમગ્ર મામલેને એક વખત રજૂઆત અને કાર્યક્રમો પણ કરેલા પણ તંત્રને કોઈ પણ પ્રકારની અસર થઈ નથી જેથી ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ દ્વારા તાલુકાના વિવિધ વિસ્તારમાં તંત્રને જગાડવા માટે લખાણવાળા બેનરો લગાવવામાં આવેલ છે મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની અંદર આજ રોજ બેનર મારવામાં આવ્યા છે જેમાં ખાડા ખબડા અને રખડતા પશુઓની નગરી ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે એવા બેનર ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મારવામાં આવ્યા છે અને આ એક તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન છે અગાઉ અનેક વખત આ તંત્રને આંધળાબહેરા અને મૂંગા તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન કરેલ છે છતાં પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી રખડતા પશુઓને પકડવામાં આવતા નથી અને જે રોડ રસ્તાઓ ખાટા ખબડાવાળા થઈ ગયા છે તેને સુધારવામાં આવતા નથી અને હાલમાં જોઈએ તો જન્માષ્ટમીના તહેવારો આવી રહ્યા છે ત્યારે લોકો બહાર નીકળતા હોય નાના મોટા અકસ્માતોનો ભય રહે છે છતાં પણ આ આંધળા તંત્ર આંધળા બેરા અને મૂંગા તંત્રને દેખાતું નથી કારણ માત્ર એટલું જ છે કે આ તંત્રને ને ઢંઢોળવાનો અમારો પ્રયત્ન છે ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી તંત્ર ને કહેતા નથી અથવા તો તંત્ર એનું સાંભળતું નથી એવું અમને લાગી રહ્યું છે અને બેનરની અંદર અમે ઉલ્લેખ કર્યો છે કે ખાડા ખબરા અને રખડતા પશુઓની નગરી ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે अल्पेश त्रिवेदी साथी सीएन ट्वेंटी फोर न्यूज द्वारा जी हवे દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ